જ્યારે ભગવાન રંગમંચ ઉપર જ્યારે જાય છે અને એ વખતે ભગવાન કેવા લાગતા હતા એ સુખદેવજીએ પરીક્ષિત રાજાને અદ્ભુત વર્ણન કરતા બોલી રહ્યા છે કે મલ્લાનામ સનિર્નૃણામ નરવર સ્ત્રીણામ સ્મરો મૂર્તિમાન ગોપાનામ સ્વજનો સતામ ક્ષિતિભુજામ શાસ્તાસ્વપિત્રોઃ શિશુ મૃત્યુર્ભોજપતિર્વિરાડ વિદુષામ તત્વં પરં યોગિનામ વૃષ્ણીનામ પરદેવતેતિ વિદિતો રંગમ ગતઃ સાગ્રજ. આ શ્લોકની અંદર નવે નવ રસોનું વર્ણન કરી દીધું છે. ભગવાન જ્યારે રંગમંચ ઉપર જ્યારે પધાર્યા ત્યારે મલ્લોને મોટા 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 મલ આવ્યો હોય એવું દેખાવા લાગ્યું. સ્ત્રીઓને કેવું લાગ્યું કે સાક્ષાત કામદેવ આવી રહ્યા છે. નાના નાના ગોવાળિયાઓ હતા, એમને શું લાગ્યું કે આ તો આપણા પરમ મિત્ર આવી રહ્યા છે. જે વૃદ્ધ અબાલ વૃદ્ધો હતા, જે વૃદ્ધો હતા, એસી એસી નેવું નેવું વર્ષના જે હતા દાદાઓ, એ લોકોને એમ થયું કે આ તો આપણું શિશુ આવી રહ્યું છે. અને જ્યારે કંસે જોયું ત્યારે એને એમ થયું કે આ તો મારું મૃત્યુ આવી રહ્યું છે, મારો કાળ આવી રહ્યો છે. અને જ્યારે યોગીઓએ જોયું ત્યારે યોગીઓને એમ થયું કે આ તો કોઈ પરમ તત્વ આવી રહ્યું છે. અને આવી રીતે જે વૃષ્ણીઓ હતા, જે એમના સગાવહાલા હતા, એમને એમ થયું કે આ તો સાક્ષાત આપણા કુળનો આપણો કોઈ પુરુષ, યૌવન પુરુષ આવી રહ્યો હોય. એવી રીતે દરેકને પોતપોતાની મતિ પ્રમાણે, બુદ્ધિ પ્રમાણે દ્રષ્ટિથી ભગવાનને, ભગવાનના દર્શન કર્યા છે. જેવી દ્રષ્ટિ એવી સૃષ્ટિ, પરંતુ જેવી સૃષ્ટિ હોય એવી દ્રષ્ટિ ન હોય, એને આપણે બદલવી પડે.